Hello, good evening friends, તો કેમ છો બધા મજામાં? આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ધૂનના લોકેશન ઉપરથી, સાવન પ્લાઝા યોગી ચોક ઉપરથી. અને મિત્રો, જોઈ શકો છો આપણે કરતાલની બધા તૈયારી કરી રહ્યા છે, ટેપપટ્ટી વીટે છે રેડી કરતાલ વગાડવા માટે. જોઈ શકો છો આપણે શિવનંદી ગ્રુપના બધા સભ્યો કરતાલ વગાડવા માટે. તો આજે આપણે ચાલુ કર્યું છે અહીંથી લોકેશન, ધૂનના લોકેશન સાવન પ્લાઝા ઉપરથી જ. સારું, ચાલો હું તમને બતાવું બધા મિત્રોને કે શિવનંદી ગ્રુપના સેવકો બધા કઈ રીતે કરતાલ વગાડે છે અને કેવી મોજ કરે છે. આજની ધૂન ફક્ત ને ફક્ત મોજ માટેની ધૂન છે. તો સારું, ચાલો તમને બધાને બતાવું. ઓકે.
રામ જાતિના રાજડા અને કૃષ્ણ જાતિયા હીર અને બ્રહ્મા જાત ભૂદેવની, મારો શંકર જાત ફકીર. હે કૃષ્ણ મારો પણ મતી આપી દાદા મેં કરણે, હે વળી ધોય ગંગામાં પા. હાલો મારી સૈયારો, હાલો મારા સંતો, ગણેશ ભગવાન જઈએ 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 ગણેશ ભગવાન.
મીઠા મીઠા દોદડા. મીઠા મીઠા દોદડા.
કૃષ્ણ ભગવાન હયા દ્વારકાને કાંઈ લીધો મણિહારા વાળો રે. આને કહેવાય, આને આમ જો. આને કહેવાય, આને આમ જો.
બીજું અન્ય શું કાર્ય કરી રહ્યું છે અને કઈ રીતે કાર્ય કરી રહ્યું છે એમની ટૂંકમાં તમને પરિચય આપું તો આ ગ્રુપ દર બુધવાર અને દર શુક્રવારના રોજ રાત્રે 9થી 11 આપણે વેલંજા પાસે પાંજરાપોળ આવેલું છે, ત્યાં બીમાર ગાયની પ્રાથમિક સારવાર કરવી, ગોળવાળું પાણી, ઘાસચારો તેમજ દર રવિવારે સવારે 5થી 9 આખાખોલ ગાય પગલા રોડ, જે એક સુરતનું જ પાંજરાપોળ છે, ત્યાં દર રવિવારે ગાયોની સેવા કરવામાં આવે છે. ખાસ કરીને કેન્સરથી ગ્રસ્ત જે ગાયો હોય છે તેની સારવાર કરવામાં આવે છે. ત્યારબાદ અમારું ગ્રુપ દર વર્ષે કીડિયારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ડાંગના વિવિધ જંગલની અંદર જઈ શ્રીફળમાં કુલેર ભરી નાનામાં નાના જીવને કુલેર અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ નિરાધાર જે માનવો હોય, પશુ પક્ષીઓ હોય તેની સારવાર કરવામાં આવે છે. ત્યાર
તો ફ્રેન્ડ્સ, તો તમે જોયું એમ આજના વિડીયોમાં જે શિવનંદી ગ્રુપે જે મોજ કરી, જે મોજની ધૂન તેમાં મોજ કરી અને હવે વિરામ છે 5 મિનિટનો અને 5 મિનિટ પછી ફરીથી ધૂન ચાલુ થશે અને એની મોજ તમને બીજા પાર્ટમાં બતાવું.
ગૌસેવા ગ્રુપ મંડળ છે શિવનંદની, એની મુખ્ય જે સેવાઓ છે એના વિશે તમને હું જરા જાણ કરી દઉં કે બુધવારે સાંજે 9 વાગે અહીંથી બધા મિત્રો રવાના થાય છે, જે ગૌસેવકો છે બધા ત્યાં જઈને એકદમ બીમાર ગાય.
તો જોઈતા રહેજો આગળનો બીજો ભાગ.